ઓમ ગણેશાય નમઃ. જય માતાજી. સર્વપ્રથમ આપને નવરાત્રિની મારી તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ. ચાલો પ્રેરણા પથમાં આજે હું નવરાત્રી વ્રત વિશે સંક્ષિપ્તમાં આપને આખું વિધાન જણાવી દઉં કે નવરાત્રી વ્રત કેવી રીતે કરી શકાય. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરશો, શેર કરશો અને અનાજ સંબંધિત કોઈ પ્રશ્ન હોય ટૂંકા, સહજ, સરળ તો આપ કોમેન્ટ બોક્સમાં પૂછજો. હું ચોક્કસપણે ઝડપથી તેનો ઉત્તર આપવાનો પ્રયત્ન કરીશ. ચાલો વાર્તા શરૂ કરીએ. ઘણાએ મને આવા પ્રશ્નો પૂછ્યા કે જો એક વર્ષ નવરાત્રી વ્રત કરીએ તો પછી દર વર્ષે કરવું પડે? આવા કેટલાક પ્રશ્નોના આજે નિરાકરણ આપીશું. સર્વપ્રથમ પ્રતિપદા તિથિએ ઘટ સ્થાપન કરવું. તેને કળશ સ્થાપન કે ગણેશ સ્થાપન પણ કહે છે. આ કરવું આવશ્યક છે. પછી માતાજીની પૂજા પાઠ, સંકલ્પ વગેરે કરીને 9 દિવસ નવરાત્રી અનુષ્ઠાન કરવાનું નક્કી કરવું. ઘરે ઘટ સ્થાપન કે જ્વારાની સ્થાપના કોઈ મુશ્કેલ નથી, સરળ રીતે કરી શકાય છે. હા, નિયમો બધા પાળવા પડે એ અલગ વાત છે, પણ શક્ય તેટલું કરવું. દૈનિક આરાધના. સવારે, બપોરે, સાંજે માતાજીની આરાધના કરવી, પ્રસાદ ચડાવવો, આરતી કરવી, ધૂપ દીપ અર્પણ કરવા જેવા સરળ કાર્યો કરવાથી પણ માતાજી પ્રસન્ન થાય છે. ચંડીપાઠ, દુર્ગા સપ્તશતી. નવરાત્રી દરમિયાન માતાજીનું મહાત્મય શ્રવણ કરવું અથવા ઘરમાં દુર્ગા સપ્તશતી ચંડીપાઠ કરાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો આપ જાતે ન કરી શકો તો બ્રાહ્મણ દ્વારા કરાવો. એક દિવસ એક પાઠ કરાવો અથવા સશક્ત હો તો 9 દિવસ સુધી કરાવો. ઓછામાં ઓછો એક પાઠ તો અવશ્ય કરાવવો. જો સમજાતું ન હોય તો પણ સાથે બેસીને શ્રવણ કરવું, કેમ કે શ્રવણ કરવાથી પણ પુણ્ય મળે છે. ભગવદ્ ગીતા પ્રમાણે ભક્તિના 10 પ્રકારોમાં શ્રવણ પ્રથમ છે.
અન્ય નિયમો. અખંડ દીવો. નવરાત્રી દરમિયાન અખંડ દીવો પ્રગટાવવો. મંત્ર જાપ. જો આપને ગુરુથી મંત્ર મળ્યો હોય તો તેનો જાપ નિયમિત કરવો. ઉપવાસ. એક સમય અન્ન અને એક સમય ફળાહાર કરી શકાય. ફળાહારમાં ફક્ત ફળ, દૂધ, રાજગરો, સાબુદાણા વગેરે. સશક્ત હોય તો 9 દિવસ ફળાહાર પણ કરી શકાય. અષ્ટમી નવમી પૂજન. અઠવાડિયે અષ્ટમી અથવા નવમીના દિવસે કન્યા પૂજન કરવું. 10 વર્ષની આસપાસની કન્યાઓને દુર્ગા સ્વરૂપ માનીને તેમની પૂજા કરીને ભોજન કરાવવું. શક્ય ન હોય તો ઓછામાં ઓછું એક દિવસ જરૂર કરવું. સુહાગણ સ્ત્રીઓને પણ ભોજન કરાવવું શુભ ગણાય છે. નિયમો અન્વયે જીવનશૈલી. બ્રહ્મચર્ય પાળવું, જમીન પર શયન કરવું, ક્રોધ, ઝઘડો, વિવાદથી દૂર રહેવું, શક્ય તેટલા સાત્વિક કર્મ કરવાનું, રોજ માતાજીની આરતી કરવી. આ રીતે 9 દિવસમાં દુર્ગાની પૂર્ણ કૃપા મળે છે. માસિક દરમિયાન. જો વ્રત દરમિયાન માસિક આવે તો જો પહેલેથી તારીખનું અનુમાન હોય તો સંકલ્પ ન લેવો. જો સંકલ્પ પછી આવી જાય તો જે દિવસો રહે ત્યાં વિરામ લઈને પછીથી અનુષ્ઠાન ચાલુ રાખી શકાય છે. એ દિવસો બહારથી ગણવાની જરૂર નથી. કોઈ દોષ કે પાપ લાગતું નથી. કોને વ્રત કરવાની ફરજ નથી? નાના બાળકો, ગર્ભવતી સ્ત્રીઓ, વૃદ્ધો, રોગી વ્યક્તિઓ, તેઓને કઠિન ઉપવાસ કરવાની જરૂર નથી. પરંતુ માતાજી સ્મરણ, પાઠ, શ્રવણ, આરતીમાં જોડાવું એ કરી શકાય છે. દર વર્ષે કરવું જરૂરી છે? એક વર્ષ કર્યું એટલે દર વર્ષે કરવું જ પડે એવો કોઈ શાસ્ત્રીય બાંધછોડ નથી. જો મન થાય, શક્તિ હોય તો કરો. જો સમય સંજોગો ન મળે તો ન કરો, દોષ લાગતો નથી. આ રીતે નિયમો અનુસાર નવરાત્રિનું વ્રત કરવાથી માતાજીની સંપૂર્ણ કૃપા પ્રાપ્ત થાય છે. ઓમ ગણેશ, જય માતાજી. જો આ વિષયનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર કરજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવો. જલ્દી જ નવા વિષયો સાથે મળીશું. ધન્યવાદ મિત્રો.